આવે છે અને સુખ પણ આવે છે. સુખ દુઃખ એ આવા જવાવાળા વિષય છે, કાયમ કરતા નથી. ઋષિમુનિઓ કહે છે કે હે સૂતજી, હે મહામુનિ, જીવ માત્રનું કલ્યાણ થાય, માનવ માત્રનું કલ્યાણ થાય. હળાહળ કળિયુગની અંદર દરેક માનવ પોતાનો સ્વધર્મ છોડી દેશે. ચાર વર્ણ છે: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. જો આ ચારે ચાર વર્ણ પોતાનો ધર્મ છોડી દેશે તો પછી ધર્મનું શું થશે? સૂતજીને પ્રશ્ન કર્યો છે ઋષિમુનિઓએ. જેમ આપણે કથા સાંભળવા બેસીએ અને કંઈક મનમાં પ્રશ્ન જાગે, પૂછવાની ઈચ્છા થાય, કારણ કે આપણે બધા અજ્ઞાની છીએ અને આ જ્ઞાન રૂપી સમુદ્ર છે, કથા એ સાગર છે, કથા એ સિંધુ છે અને જીવ માત્ર એમાં બિંદુ છે. અને એક દિવસ એ બિંદુ પણ સિંધુમાં મળી જાય છે, જીવ શિવમાં મળી જાય છે અને અંતે જવાનું બધાએ શિવજીના ચરણમાં જ છે. પછી ગમે તે ધર્મને માનતો હોય, ઘણા એમ કે અમે તો કૃષ્ણને જ માનીએ, ઘણા વૈષ્ણવોનો નિયમ હોય, શિવ એવું પણ બોલે નહીં. તો કહે છે ગમે તેને માનતો હોય પણ છેલ્લે મૃત્યુ પામે ને એટલે જવાનું તો શિવજીના ચરણે જ છે. તમને એમ થાય અમે તો વૈકુંઠમાં મોકલ્યા છે, પણ તોય છેલ્લે દીવો મૂકવા ક્યાં જઈએ છીએ? દીવો તો મહાદેવે જ મૂકવો. છેલ્લે જીવ શિવમાં જ મળી જાય છે. શિવે રસઃ મોદતે, અંતે જીવનું શિવમાં મિલન થાય છે. તો જે માનવ આ સ્વધર્મને છોડી દેશે તો પછી ધર્મનું શું થશે? પહેલો પ્રશ્ન સૂતજીએ સૂતજીને ઋષિમુનિઓએ કર્યો કે દરેકનું કલ્યાણ કેવી રીતે થશે અને ધર્મ શું છે એ અમારે જાણવું છે. શિવ કથામાં દરેક માનવ માટે કહ્યું છે. એવું નથી કે આ કથા ખાલી મરણ માટે જ છે.
આ કથા જીવનને પણ સુધારે છે અને આ કથામાં દરેકનું વર્ણન આવે છે. માતા, પિતા, ભાઈ, બહેન, પતિ, પત્ની, પુત્ર, પિતા, દરેકની કથા છે. સંસારમાં, જીવનમાં કેવી રીતે રહેવું એ ધર્મ સમજાવે છે. અને આપણો ધર્મ ખાડે ન જાય, ધર્મ ટકી રહે એટલા માટે જ આવા પુરાણો છે, આવી કથાઓ છે. અને કથાઓ સાંભળવાથી, એને જીવનમાં ઉતારવાથી ધર્મ પ્રત્યે આપણને પ્રેમ જાગે અને આપણો ધર્મ ટકી રહે. આજે ઋષિમુનિઓને, મહાત્માઓને ચિંતા છે કે આગળ સમય બહુ ખરાબ આવવાનો છે, તો ધર્મ નષ્ટ થશે તો પછી ધર્મનું શું થશે, દરેકનું કલ્યાણ કેવી રીતે થશે? ઇતિ ચિંતા કૃતમ ચિંતા જાયતે સતતમ હિતમ પરોપકારમ સદૃશો નાસ્તિ ધર્મો અપરા ખલુ. જીવનું કલ્યાણ કેવી રીતે થાય તેનો કોઈ ઉપાય બતાવો. કદાચ તમને ભગવાન પ્રસન્ન થઈ જાય, એમ થાય નવ દિવસ કથા સાંભળી અને નવમા દિવસ આવીને ઉભા રહે મહાદેવ અલખ નિરંજન, અને તમને એમ કે માગો, જે માગો એ આપે, તો તમે શું માગો? પાછું આપણને એમ થાય કે આ માગી લઈને પેલું રહી જશે તો પાછું, એટલે બધુંય માંગવું છે. ખરેખર આપણે શું જોઈએ છે ને હજી સુધી આપણે નક્કી કરી શક્યા? આપણને એ જ ખબર નથી કે આપણે શું જોઈએ છે. અને એટલે માનવને માગતાય આવડતું નથી. માગતાય આવડવું જોઈએ. ભગવાન તો આપવા બેઠો જ છે, આપણને લેતા નથી આવડતું. જે છે એને ભોગવી શકતો નથી, જે નથી એની ચિંતા કરે છે. આજકાલનો માનવ એટલે જીવી નથી રહ્યો, જીવનને બોજારૂપ માને છે, જીવનનો ભાર ઉચકીને ચાલી રહ્યો છે. આ જગતમાં કોણ સુખી છે? બધાને કંઈક તો તકલીફ છે જ. કોઈને પુત્રની ચિંતા, કોઈને પરિવારની ચિંતા, કોઈને ધનની, કોઈને માયા, બધાની ચિંતાઓ છે. આ કથા નવું જીવન આપે છે, ચિંતામાંથી મુક્ત કરે છે.
ઇતિ ચિંતા કુલમ ચિંતા. આ કુલ ચિંતાનો નાશ.